લોકસભાની ચૂંટણી હવે એકદમ નજીક આવી રહી છે, તેમ તેમ ઘણા બધા ઉલટપલટ દેખાઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે હાલ કોંગ્રેસના પીઠ નેતા ગેનીબેન ઠાકોર છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. બેન, જે રીતે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો શું કોંગ્રેસ દ્વારા તૈયારીઓ છે, શું કહેશો આપ?
સમગ્ર ગુજરાતને, સમગ્ર દેશની અંદર રાહુલ ગાંધી આ બીજા રાઉન્ડની જ્યારે એમણે પદયાત્રા ચાલુ કરી ત્યારે લાખો લોકોએ એમને સમર્થન આપી અનેક સંઘર્ષપૂર્વક પાર્ટીનું અત્યારે જે તમામ પક્ષો સાથે સીટ એની જે કાંઈ વહેંચણી હોય અને આ તમામ રીતે સમગ્ર દેશમાં જે સાથી પક્ષો અને કોંગ્રેસ એ પરિવર્તન માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એના અનુસંધાને 2024ની ચૂંટણી છે એમાં 100% દેશની અંદર સત્તા પરિવર્તન થાય.
બેન, એક પ્રશ્ન એ જ છે કે કોંગ્રેસમાંથી એક પછી એક રાજીનામા આપી રહ્યા છે, જેમ કે પીઠ નેતા અર્જુન મોઢવાડિયા હોય કે અમરીશ ડેર હોય છે, આજે પણ અમરીશ ડેરે રાજીનામું આપ્યું છે. શું લાગે છે, કોંગ્રેસ મુક્ત જે વાત કરી રહ્યા છે ભાજપવાળા, એ તમને શું કહેવા માંગો છો એ બાબતે?
અમારા સિનિયર નેતાઓ જે એમના માટે કોઈ ટીકા ટિપ્પણી ના હોય, પણ જેમણે સીએલપી લીડર, પ્રદેશ પ્રમુખ અનેક વર્ષો સુધી પાર્ટીની વિચારધારા સાથે કામ કર્યું હોય અને અત્યારે પાર્ટીની પરિસ્થિતિ એ આ મોડ ઉપર હોય ત્યારે એક આપણી લોકાલિટીની સંસ્કૃતિ પણ રહી છે કે કોઈ પરિવાર ઉપર જ્યારે કોઈ એ રીતનું મુશ્કેલીઓ હોય ત્યારે આપણા પાડોશીથી કરીને એના પરિવારના બાકીના સભ્યો એ ઘરના મોભીને હિંમત આપતા હોય છે. અત્યારે સમગ્ર દેશના કોંગ્રેસી આગેવાનો હોય કે જેમણે વર્ષો સુધી કોંગ્રેસના નામે શાસન કર્યું, એમને મોટા બનાવ્યા, આ સ્ટેજ સુધી પહોંચાડ્યા, ત્યારે આજે ગાંધી પરિવાર હોય કે કોંગ્રેસ, એને કોંગ્રેસના પીઠ કાર્યકરોના જે ટેકાની, એક એના મનોબળની, એક આશ્વાસન રૂપેની જે લાગણી આ આપવા માટેની જરૂર છે અને એમાં જે ઉણા ઉતરે એ હું માનું છું ત્યાં સુધી એમણે કોંગ્રેસ પાર્ટી તરીકે જે ભોગવ્યું અને એમનો એક રાજધર્મ કહેવાય, એ રાજધર્મમાં પણ ક્યાંક ને ક્યાંક એ ચૂક્યા છે એવું મારું માનવું છે.
શું કારણ હોઈ શકે ભાજપમાં જવાનું, કોંગ્રેસ છોડવાનું કારણ શું હોઈ શકે છે? તમે પણ એક નેતા છો તમે.
આ વર્તમાન સ્થિતિ જોતા સમગ્ર દેશની અંદર છેલ્લા આ ટર્મની અંદર અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ દેશના વડાપ્રધાને દેશ ચલાવવા કરતાં એમણે પક્ષ ચલાવ્યો છે. આખી દેશની સંપત્તિઓ વેચી અને ગણ્યા ગાંઠિયા લોકોને રાજી રાખવા અને ભંડોળ કરોડોનું ઊભું કરીને વિરોધ પક્ષના નેતાઓના ઉપર કેસ કરવા, એમને બદનામ કરવા, દબાવવા, લોકશાહી જેવું કે રહેવા દીધું નથી. આખો દેશ એ સરમુખત્યારશાહી તરફ આખો ધકેલાઈ રહ્યો ત્યારે એની અંદર જે સહન કરવાવાળા લોકો અને એમાં એ કોઈ પરવા કર્યા વગર ભૂતકાળમાં જ્યારે આ દેશમાં આઝાદી મેળવવા માટે જે કોંગ્રેસે કમર કસી હતી, એવી ને એવી કમર કસવાવાળા લોકોની અત્યારે કોંગ્રેસ પાર્ટીને જરૂર છે. અને એમાં મેં અગાઉ કીધું એ પ્રમાણે જે લોકો ક્યાંક ને ક્યાંક પરિવારને વચ્ચે લાવે, ક્યાંક એમના ધંધા રોજગાર વચ્ચે લાવે, ક્યાંક એમના ઉપર કેસો થવા માટેની બદનામીથી બચવા માટેના જે પ્રયત્નો હોય, પણ સત્યમેવ જયતે, જે સત્ય માટે લડે છે એના માટે લોકોને ખબર છે. જે તે વિસ્તારમાં કોઈ પણ જાહેર જીવનનો વ્યક્તિ હોય તો એની કિતાબ ખુલ્લી હોય છે અને એ પ્રમાણે જે કેડરનો નેતા હોય એ કેડરમાં એ વિસ્તારથી કરીને સમગ્ર લોકો, તમામ સમાજો, પક્ષો એને ઓળખતા હોય છે. એટલે એવી કોઈ પરવા કર્યા વગર જે તાકાતથી લડે એના જ ઇતિહાસ હોય. ભૂતકાળમાં અમારા નેતાઓ જે પણ ગયા એ આજે પણ દુઃખી છે અને એમના લોકો પણ દુઃખી છે. ત્યારે એક ભરતી મેળો એમનો કોઈ ઉમેદવાર નક્કી કરવો હોય તો લોકો કે પક્ષના જેણે ખૂબ એમાં ભોગ આપ્યો હોય એમને કોઈનું સાંભળવાનું નહીં અને કોઈની રજૂઆત હવે તો એટલા સુધી નોબત આવી છે કે કોઈ આપણી જોડે સહાનુભૂતિપૂર્વક ઇમોશનલ લાગણી પેલી કરે અને તો પણ એને નોટિસ આપવામાં આવે. મધ્યપ્રદેશના એક્સ સીએમ શિવરાજસિંહ ચૌહાણને એમની જોડે બહેનો કંઈક રડ્યા લાગણી બતાવીને, અને સ્વાભાવિક છે કે જનપ્રતિનિધિ તરીકે ઘણા લોકોના આંખમાં આંસુ હોય તો ગમે એવો પ્રજાનો પ્રતિનિધિ હોય પણ એ પણ ઇમોશનલ થતો હોય અને એમને નોટિસ આપવામાં આવી. એટલે મારો કહેવાનો અર્થ એ કે આપણે હવે રડવું હોય તો ભાજપના લોકોને રડવું હોય તો પણ એમની મંજૂરી લેવી પડે કે અમે આ કારણોસર રડીએ. એટલે ત્યાં મારો કહેવાનો અર્થ કે કોઈ લોકશાહી નથી, આઝાદી નથી અને આવી સરમુખત્યારશાહી એ બધાને નિવૃત્ત કરે છે તો એ બે કેમ નિવૃત્ત નથી થતા? એ બધાને એમ કે ભાઈ આને આટલી ટર્મ થઈ છે, આમની આટલી ઉંમર થઈ છે, તો એ બધા પણ હું માનું ત્યાં સુધી અહીંથી બે જે ગુજરાતીઓ જે ભૂતકાળમાં અંગ્રેજો સામે બે ગુજરાતીઓ લડ્યા હતા, એમણે સમગ્ર વિશ્વમાં એ ભારત દેશનું નામ રોશન કર્યું અને આ બે ગુજરાતીઓ કમસે કમ ગુજરાતીઓને પણ ક્યાંય બક્ષા નથી. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે અહીંયા કોંગ્રેસની અંદર લોકશાહી છે, સ્વતંત્રતા છે અને કોઈ પણ પ્રજાનો પ્રતિનિધિ જ્યાં જાય ત્યાં જેની પાસે જનાદેશ નહીં હોય, જેની પાસે ફિલ્ડ નહીં હોય, જેની પાસે જે ખોટા કર્યા હોય કોઈ કારણોસર અને એ છુપાવવા માટે અથવા તો પછી એ ખોટું સહન કરવા માટેની કે વહીવટી તંત્ર સામે લડવાની તાકાત ન હોય, એ ક્યાંક ને ક્યાંક વાયદાન વચનો જે આપ્યા છે. પણ જે લોકો કોંગ્રેસમાંથી જાય એમને ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટી 2014ના વીડિયા સાંભળો તો કે કાળું ધન લાવશું, વિદેશમાંથી 15 લાખ ખાતામાં નાખશું, 8 લાખ ગેસના આપીશું, દર વર્ષે 2 કરોડ રોજગારી આપીશું, મહિલાઓને સુરક્ષા આપીશું. અને દર વર્ષે એની ચૂંટણી ઢંઢેરાની અંદર મુદ્દાઓ બદલાય છે. માત્ર જો અને એટલું જ ભારતીય જનતા પાર્ટી તાકાતવાળી હોય તો પંચાયતથી પાર્લામેન્ટ એમને આજે પણ ભરતી મેળો. કોંગ્રેસના માણસોને જ્યારે મંત્રી બનાવવા પડે, કેબિનેટ મંત્રી બનાવવા પડે, હોદ્દા આપવા પડે, જે કે એ આપવું પડે, તો એનો અર્થ એ છે કે એમનો પોતાનો જનાદેશ નથી. આજે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આબરૂ એ મતદારો પાસે નથી, એટલા માટે એમને બીજા પક્ષના લોકોને ત્યાં લઈ જવા પડે છે.
બેન, એક પ્રશ્ન એ છે કે જેમ બનાસકાંઠામાં પછી એક પણ એક એક પછી એક રાજીનામા જે રીતે પડ્યા છે, તો ક્યાંક આપનું નામ પણ સોશિયલ મીડિયામાં સંભળાયું છે, ગેનીબેન હવે રાજીનામું આપશે, કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે.
મારી તો વાત જ જવા દો. બનાસકાંઠાની કોંગ્રેસ, બનાસકાંઠાના પ્રતિનિધિઓ ખમીરવંતા છે. એમના બધાના રોયલ એક બ્લડ, એમનું જે કોંગ્રેસી બ્લડ તરીકે જે એમની પહેચાન છે, અને અહીંના મતદારોએ એવા પ્રતિનિધિઓ ચૂંટ્યા છે કે એમને ગળા સુધી ભરોસો છે કે અમારો પ્રતિનિધિ એ પક્ષ સાથે અને પ્રજા સાથે ગદ્દારી નહીં કરે. એટલે આવા બિપરજોય, બધા વાવાઝોડા, બધી આંધીઓ આવી, સામ દામ દંડની બધી રાજનીતિઓ થઈ, પણ બનાસકાંઠાનો કોઈ પણ આગેવાન એ આજ સુધી, હું તો માનું કે ઉત્તર ગુજરાતમાં આજ સુધી કોઈ એવો આગેવાન નથી ગયો કે જેથી કરીને કોંગ્રેસને કે કોંગ્રેસના કાર્યકરોને કે લોકોને શર્મિંદા થવું પડે. એટલે બનાસકાંઠા કોંગ્રેસનો ગઢ છે, એનો કાંકરો ખેરવાની તાકાત એ ભારતીય જનતા પાર્ટીને નથી. એવી કોઈ બેંક નથી કે કોંગ્રેસના ધારાસભ્યોને, બનાસકાંઠાના ધારાસભ્યોને ખરીદી શકે, અને એવી કોઈ તાકાત નથી કે એમને કોઈ એવા કામ કર્યા હોય કે એમનાથી દબાવવું પડે.
તો ગોવાભાઈ છે કે જોઈતાભાઈ પૂર્વ ધારાસભ્ય છે, એ પણ અહીંયાથી જોડાયા છે. તમે કહો છો અહીંયા ન જોડાઈ શકે, એ પણ બહુ પીઠ નેતા હતા ને અહીંયાથી કોંગ્રેસ.
એમણે નિવૃત્તિ જાહેર કરી છે બંને જણે, અને નિવૃત્તિ જાહેર ના કરી હોય તો પછી પક્ષમાં જ્યાં ગયા છે અહીંયા ટિકિટ લઈને આવે, અને ટિકિટ લઈને આવ્યા પછી જે તે વિસ્તારના મતદારોનો જનાદેશ એમને મળે તો અમે એમ માનીશું કે બનાસકાંઠાની પ્રજા એ પક્ષ પલટું અને એના માટે સ્થાન છે કે નથી. એ ક્યારે નક્કી થાય કે જે રાજીનામા આપ્યા હોય, ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા હોય અને પક્ષનું સિમ્બોલ લઈને આવે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય.
બેન, છેલ્લો એક પ્રશ્ન કે ભાજપમાંથી rekhaben chaudharyને ટિકિટ આપવામાં આવે છે, આપનું પણ નામ ક્યાંક સંભળાય છે, ગેનીબેન આ વખતે લોકસભાની ચૂંટણી લડવાના છે, શું કહેશો?
બનાસકાંઠાની ભારતીય જનતા પાર્ટી, આ તો હું માનું ત્યાં સુધી એ ભારતીય જનતા પાર્ટીનો મામલો, એટલે એમાં અમારે કોઈ કોમેન્ટ કરવાની રહેતી નથી. સ્વાભાવિક છે કે જાહેર જીવનના વ્યક્તિઓ વર્ષો સુધી પક્ષની સેવા કરે, જે ચડાવ ઉતારના ભોગ બન્યા હોય, મજૂરી કરી હોય, પ્રસંગોપાત બધું સાચવ્યું હોય, ખર્ચા કર્યા હોય, ધંધા રોજગાર બગાડીને પણ સતત પક્ષમાં મજૂરી કરી હોય, અને ક્યાંક ને ક્યાંક એ લોકોનો વારો આવે ત્યારે એમને ટિકિટ આપવાની વાત તો સાઈડમાં, પણ એમને કોઈને પૂછતું પણ નથી કે ભાઈ બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર કે જે ભારતીય જનતા પાર્ટીના એક રૂપિયાના સભ્ય નથી, કે જાહેર જીવનને એમને કાંઈ લેવા દેવા નથી, એક રૂપિયાના ભાજપના સભ્ય નથી કે ગ્રામ પંચાયતના ચૂંટાયેલા ક્યારે પદાધિકારી નથી, જ્યારે આવડી મોટી લોકસભાની ટિકિટ એ એમને આપી છે અને એ પણ જિલ્લા બહારના, એટલે ભારતીય જનતા પાર્ટીનો મામલો છે. પણ હું એવું માનું છું કે બનાસકાંઠાના લોકો, બનાસકાંઠાના મતદારો, તમામ સમાજ એ હર હંમેશા એના પ્રજાના પ્રતિનિધિ સ્થાનિક તરીકે હોય એવું આપણે ગ્રામ પંચાયતના ઉમેદવારથી કરીને લોકસભાને વિધાનસભામાં દરેક જગ્યાએ આ વાત આવતી હોય છે કે અમારા લોકલ ઉમેદવાર છે, એટલે કમસે કમ બનાસકાંઠાના લોકલ જે 7 વિધાનસભાઓ આવે છે એમાં કોઈકને તક આપી હોત તો હું માનું ત્યાં સુધી એ કદાચ એમના પક્ષમાં એમને ન્યાય મળ્યો એવું એમને લાગત. પણ આ એમનો મામલો છે અને એ સહન કરે તો એ સહન કરવાની પણ એમની જે કંઈ એક જે પરંપરા છે એ પરંપરાને એ સાચવી રાખે તો એમાં અમને ખોટું નહીં. અમે કોંગ્રેસની અંદર લોકશાહી છે કે બહારના ઉમેદવારને ક્યારેય ટિકિટ ના આપે, બનાસકાંઠાને જ આપે અને એ પ્રમાણેની અમારી પ્રણાલિકા રહી.
બેન, આપને ટિકિટ મળશે એવું સંભળાય છે, આપ ટિકિટ મળશે તો આપ કેવી રીતે?
હું 28 વર્ષથી કોંગ્રેસ પાર્ટીમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને આ બીજી ટર્મ ધારાસભ્ય તરીકે છું. મારે ક્યારેય પક્ષમાં ટિકિટ માગવાનો વારો આવ્યો નથી અને હું જે મારા સ્ટેમ્પ બાય સ્ટેમ્પ જાહેર જીવનમાં જે સેવા કરી છે લોકોની, એ પ્રમાણે મારી કોઈ માગણી નથી. પણ કોંગ્રેસ પક્ષ એ કદાચ મારા ઉપર ફરજ પાડે અને આ સમયને સંજોગે કોંગ્રેસ પાર્ટી માટે, બનાસકાંઠાની કોંગ્રેસ માટે, બનાસકાંઠાના લોકો માટે કદાચ મોવડી મંડળ નિર્ણય લેશે તો એ મને શિરોમાન્ય છે.
તો આ હતા ગેનીબેન ઠાકોર. તેમનું કહેવું છે કે જે પણ આ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે તે નેતાઓ ક્યાંક ને ક્યાંક દબાણમાં હશે અને તેમને લડવાની જે વાત છે, જે પક્ષ જે નિર્ણય લેશે તે પક્ષને નિર્ણય આધારે તેઓ લડવાનું કહેશે તો તેઓ આ ચૂંટણી લડવા માટે તૈયાર છે.
બમર.
પરેશ પટિયાર, gujarat Tak, Banaskantha.